હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે Dhoran 4 Mari Lekhanpothi, તેમાં પેજ નંબર 75 અને 76 ઉપર આપેલું છે ગીત લેખન, તો તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 75 ઉપર આપેલું છે ગીત લેખન. સૂચના આપવામાં આવેલી છે, તમારી આજુબાજુ ગવાતું કે તમે સાંભળેલું હોય તેવું ગીત લખો. તો અહીંયા આપણે ગીતનું નામ લખ્યું છે ચકીબેન ચકીબેન. ચકીબેન ચકીબેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? ચક ચક ચણજે ચી ચી કરજે, ચણવાને દાણા આપીશ તને, આપીશ તને. બા નહીં વળશે, બાપુ નહીં બોલશે, નાનો બાબો તને ઝાલશે નહીં, ઝાલશે નહીં. બેસવાને પાટલો, સુવાને ખાટલો, ઓઢવાને પીછા આપીશ તને, આપીશ તને. પહેરવાને સાડી મોરપીંછાવાળી, ઘમરિયો ઘાઘરો આપીશ તને, આપીશ તને. તો આ રીતે પેજ નંબર 75 ઉપર તમે લખી શકો છો. હવે આગળ પેજ નંબર 76 ઉપર જોઈશું. અહીંયા પણ ગીત લેખન કરવાનું છે. ગીતનું નામ છે રાતા ફૂલ. એક ઝાડ માથે ઝુમખડું, ઝુમખડે રાતા ફૂલ, ભમર રે રંગ ડોલરિયો. એક ડાળ માથે પોપટડો, પોપટડે રાતી ચાંચ, ભમર રે રંગ ડોલરિયો. એક પાળ માથે પારેવડું, પારેવડે રાતી આંખ, ભમર રે રંગ ડોલરિયો. એક મોલ માથે મરઘલડો, મરઘલડે માંજર લાલ, ભમર રે રંગ ડોલરિયો. એક નાર માથે ચુંદલડી, ચુંદડીએ રાતી ભાત, ભમર રે રંગ ડોલરિયો. એક માત કાખે બાળકડું, બાળકડે રાતા ગાલ, ભમર રે રંગ ડોલરિયો. એક બેન માથે સેંથલિયો, સેંથલીએ લાલ હિંગોળ, ભમર રે રંગ ડોલરિયો. તો આ રીતે પેજ નંબર 75 અને 76 ઉપર તમે ગીત લેખન કરી શકો છો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.